નમસ્કાર, વિરાટ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપને આજે જે દ્રશ્ય દેખાડી રહ્યો છું એ તળાજા તાલુકાના મથાવાડા ગામની સરકારી પ્રાથમિક શાળાના છે, જેમાં કેટલાક વિદ્યાર્થીઓ રડી રહ્યા છે. કેમ રડી રહ્યા છે? ત્યારે જાણવા મળે છે કે ગણિત વિજ્ઞાનના શિક્ષક શ્રી સંદીપભાઈ ખોડીફાડની બદલી રોયલ મુકામે થાય છે અને શાળામાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવે છે. શિક્ષક કેટલા વિદ્યાર્થીના હૃદય સુધી પહોંચ્યા છે કે આજે જે વિદ્યાર્થીના ચહેરા ઉપર આપ જોઈ રહ્યા છો, એટલે ચાણક્યએ કદાચ કીધું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતે, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં હોતે હૈ. આજે શિક્ષક શ્રી શાળામાંથી વિદાય લીધી હતી તેને શાળાના બાળકો ભાવ વિભોર બન્યા હતા. મથાવાડા શાળાના આચાર્ય શ્રી બુધાભાઈ ભટ્ટ સાહેબ, બાબુભાઈ જાળેલા સાહેબ, કિશોરભાઈ તાંદલિયા, મનજીભાઈ દિહોરા સાહેબ, વલ્લભભાઈ જાંબુચા, મનજીભાઈ દિહોરા, ધર્મેશભાઈ કોરડિયા તથા કોમલબેન દ્વારા પ્રસંગોચિત આશીર્વચન આપ્યા હતા. જીવનભાઈ સોલંકી દ્વારા વિશેષ વિદાય પાઠવવામાં આવી હતી. બાળકો આ વિદાયમાં ભાવ વિભોર બની ગયા હતા.
જે જવું છે, જે લક્ષ્ય સુધી, એમાં તમે મહેનત કરો, તમને 100% સફળતા મળશે, મળશે ને મળશે. બરોબર? એટલે એના અનુસંધાને હું ઘણી વખત પણ ક્લાસમાં કહેતો હોઉં છું, તમે આ બધું મૂકી દો, તમારે ક્યાં જવાનું છે અને તમે અત્યારે શું કરો છો. અને કદાચ કોઈ બીજા વ્યક્તિ એવું કરતા હોય તો એનો આપણે સંગાત મૂકી દેવો જોઈએ. બીજી વાત કે જે તે સ્પર્ધાત્મક પરીક્ષાઓ અત્યારે તમારે પાંચમા ધોરણમાં નવોદય આવે છે, છઠ્ઠા ધોરણમાં પીએસસી આવે છે, આઠમા ધોરણમાં એનએમએમએસ જ્ઞાન સાધના આવે છે, એમ નવમા ધોરણમાં એસએસસી આવે છે, ઘણી બધી આ બધી પરીક્ષાઓ આવે છે. તો એ પરીક્ષાઓને અનુરૂપ જે કોઈ ને માર્ગદર્શન અથવા તો કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો ગમે ત્યારે એની ટાઈમ તમે ફોન કરી શકો છો, વોટ્સએપમાં મેસેજ પણ કરી શકો છો. ખાલી તમારા માટે સુવિધા છે એવું નથી, આખા ઓલ ગુજરાતની અંદર ઘણી વખત બીજા રાજ્યમાંથી પણ ફોન આવે છે કે જે હિન્દી ભાષી હોય, સાહેબને પણ ખબર છે, તો એને પણ અમે સોલ્યુશન આપીએ છીએ. બરાબર? એટલે તમે ગમે ત્યારે ગણિત બાબતે, વિજ્ઞાન બાબતે કે કોઈ આવી પરીક્ષા બાબતે તમને કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો એની ટાઈમ ગમે ત્યારે ફોન કરજો, ગમે ત્યારે મેસેજ કરજો, તમને એનો જવાબ 100% મળશે. અને તમને પણ જો કોઈ માર્ગદર્શન અથવા બીજી કંઈ જરૂરિયાત હોય તો ગમે ત્યારે તમે ફોન કરી શકો છો. બરાબર? અને તમે તમારા લક્ષ્ય સુધી પહોંચો એવી તમામને શુભેચ્છાઓ. અને શાળાનો સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીશ, કેમ કે અહીંયા મેં જે 3 વર્ષની નોકરી કરી છે એ દરમિયાન શાળાના સ્ટાફે પણ મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. તેથી શાળાનો સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. અમિત, પેલા ક્યાં? ગરીબ. આજે આવ્યો? કાલે આવ્યો? કાલે આવી ગયો? બસ. આ બધી બહેનો. બધા કવિતા. હાલો, બધી બહેનો ઊભી જુઓ તો બેટા. રોવાનું નથી. તમારે તમારા કારકિર્દીમાં આગળ વધવાનું છે બેટા. હે?